બુદ્ધિ. અનેક અનુભવો દ્વારા વિકસેલી વિવેક શક્તિ એટલે બુદ્ધિ. તીક્ષ્ણ બુદ્ધિ એ સમગ્ર માનવ વિકાસની આધારશિલા છે અને બુદ્ધિશક્તિનો અભાવ એ નિષ્ફળતા કે પતનનું કારણ છે. જેમ વ્યક્તિની બુદ્ધિશક્તિનો વધુને વધુ વિકાસ થાય છે તેમ તેના કાર્યો વધુને વધુ કલ્યાણકારી અને પ્રભાવક બને છે. છતાં પણ જો કોઈ પણ માણસ પોતાની બુદ્ધિને પવિત્ર રાખવાની પદ્ધતિઓને ન અનુસરે તો તે માત્ર વિસ્તૃતિ પામે છે, પણ તે બુદ્ધિ અનંત ઉપદ્રવ તરફ દોરી જાય છે. એ વાત નિશંક છે કે આજે માણસની બુદ્ધિમાં ઘણી વૃદ્ધિ થઈ છે, પરંતુ એ બુદ્ધિ પવિત્ર નથી. આવી અપવિત્ર બુદ્ધિ દ્વારા માણસ પોતાના કલ્યાણ માટે તેમજ રાષ્ટ્રના કલ્યાણ માટે કેવી રીતે કાર્ય કરવું તે શીખી ન શકે. બુદ્ધિનો વિકાસ કરવો એ જરૂરી છે, પરંતુ એ બુદ્ધિને આગળને આગળ વધતી અને વિકસતી જતી તેમજ વધુને વધુ પવિત્ર બનાવવી એ પણ અત્યંત આવશ્યક બાબત છે. આવો પ્રયાસ સાવ સરળ પણ નથી. બુદ્ધિને પવિત્ર બનાવવા શિક્ષણ સાથે દરેક વ્યક્તિએ બધા શક્ય સાધનો પણ અજમાવવા જ જોઈએ. આટલું ધ્યાનમાં રાખજો કે જે બુદ્ધિ માણસનું દીર્ઘકાલીન કલ્યાણ ન લાવી શકે તે બુદ્ધિ ખરેખર સાચી બુદ્ધિ નથી. સદીઓ સુધી ભારતના તત્વચિંતકોએ આત્મવિજ્ઞાનની વિશિષ્ટતા વિશે સઘન અને સૂક્ષ્મ શોધ કરી છે. આ અનન્ય શોધ માટે વૈજ્ઞાનિક પદ્ધતિઓનો ઉપયોગ કર્યો છે અને જીવના ઉદ્ભવ સ્થાન, વિકસિત રૂપ અને તેના લક્ષ્ય પ્રાપ્તિ સ્થાન વિશે ચોક્કસ અને સ્પષ્ટ સંશોધનો થયા છે. એમાંની એક હકીકત આ છે કે જ્યાં સુધી માનવ બુદ્ધિ કેટલાક અગત્યના ચોક્કસ મુદ્દાઓને ન સમજે ત્યાં સુધી પોતાના કલ્યાણ માટે પોતાની કઈ ફરજ છે એ ચોક્કસ કરી શકતો નથી. આધુનિક સુસંસ્કૃત વિશ્વ પાસે આજે આત્મજ્ઞાન વિશે કોઈ જાણકારી નથી, પણ માનવના વિષય સુખ માટે કેટકેટલીએ ખંતપૂર્વકની સુવિધાઓ ઊભી કરી છે. પરિણામે દુનિયામાં દુઃખ, વિષાદ, ચિંતાનો ક્યાંય અંત નથી. જીવાત્માએ આચરવા જેવી આવશ્યક વસ્તુઓનો સાર સંક્ષેપ આ પ્રમાણે છે. પહેલું, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ અને બીજા ઇન્દ્રિય ભોગના પદાર્થોના ઉપભોગ માટે જીવ વારંવાર જૂના શરીરનો ત્યાગ કરીને નવું શરીર ધારણ કરે છે. બીજું, નવા અને પછીના જીવન માટે શરીર અને મનને પૂર્વજન્મના અનુભવ કર્મોને આધારે રચવામાં આવે છે. આને લીધે જીવ પોતાના ભૂતકાળના અનુભવ કર્મના ફળો ભોગવે છે.
ત્રીજું, જ્યારે મૃત્યુ આવે છે ત્યારે જીવાત્માનું સ્થૂળ શરીર મરી જાય છે. ભલાબુરા છાપ કર્મો સૂક્ષ્મ શરીરમાં પડ્યા રહે છે. લોકો આ છાપ કર્મોને ભાગ્ય કે વિધાતા કહે છે. ચોથું, જીવ હેતુપૂર્વક કર્મો કરે છે અને એના કર્મોના પરિણામો એને ભોગવવા પડે છે. પાંચમું, કર્મના મર્મને જાણીને જે માનવ કર્મ કરે છે તે પોતાના દુષ્ટ કર્મોના માઠા ફળ પરિણામોને દૂર કરી શકે છે.